નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યમાં છેલ્લા 2 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતા 2થી 3 ડિગ્રીનો ઘટાડો થતા લોકો થૂંથવાયા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવન હાલ લોકોને ધ્રુજાવી રહ્યા છે. 6.5 ડિગ્રી સામે કચ્છનું નલિયા વધુ એકવાર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. ગુજરાતની સાથે પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ કડકડતી ઠંડી પડી રહી છે. માઉન્ટ આબુ પર તાપમાનનો પારો -3 ડિગ્રી થતા ઠેર ઠેર બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. ક્રિસમસ વેકેશનની મજા માણવા આવેલા પ્રવાસીઓ માઇનસ તાપમાનમાં પણ વાતાવરણની મોજ માણતા જોવા મળી રહ્યા છે. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે, જેના કારણે રાજ્યના મોટાભાગના શહેરોમાં લોકો કડકડતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. છેલ્લા 24 કલાક દરમિયાન નલિયામાં સૌથી ઓછું 6.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદ ડીસામાં 9.6, ગાંધીનગરમાં 10.6, ભુજમાં 10.8, રાજકોટમાં 11, અમદાવાદમાં 13.7, પોરબંદરમાં 14.6, ભાવનગરમાં 15.5 અને વડોદરામાં 16.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. ગીર સોમનાથ જિલ્લાના ઉનાના કોબ ગામમાં કાળજું કંપાવી દે તેવી ઘટના બની છે. રસ્તામાં થયેલી સામાન્ય બોલાચાલી બાદ નશામાં ધૂત બે શખ્સો મહિલાના ઘરે આવ્યા હતા. બબાલ કરીને ઘરમાં ઘૂસી ગયા હતા અને મહિલાને ઉપરા છાપરી છરીના 8 ઘા માર્યા હતા. ગંભીર હાલતમાં મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર ઉનાના કોબ ગામમાં રહેતા લસુબેન રમેશભાઈ બામણિયા પોતાની દીકરી સાથે દીવના ડગાચી ગામેથી પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. કોબ પરત ફરતી વખતે ગામના જ રહેવાસી એવા બે યુવકો અક્ષય બામણિયા અને હાર્દિક બારિયા બાઇક પર જઈ રહ્યા હતા, જે દરમિયાન રસ્તામાં લસુબેન સાથે આ બંને યુવકોનો ઝઘડો થયો હતો. ઝઘડા દરમિયાન બંને યુવકો દ્વારા તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી. બીભત્સ શબ્દો બોલવામાં આવ્યા હતા. રસ્તા વચ્ચે બંને યુવકો સાથે ઝઘડો થયા બાદ લસુબેન દીકરી સાથે પોતાના ઘરે પરત આવી ગયા હતા. બીજી તરફ આ બંને યુવકો દીવ ગયા હતા અને દારૂના નશામાં ધૂત થઈને લસુબેનના ઘરે પહોંચ્યા હતા. લસુબેન અને તેમની દીકરી ઘરે એકલા હતા, ત્યારે નશામાં ધૂત યુવકોએ લસુબેન સાથે ઝપાઝપી કરી હતી. એક યુવકે લસુબેનને પકડી રાખ્યા હતા, જ્યારે બીજા યુવકે તેમને પીઠ, ચહેરા અને માથાના ભાગે 8 વાર છરીના ઘા ઝીંક્યા હતા. પશ્ચિમ રેલવે દ્વારા મહાકુંભ માટે 6 નવી વન વે સ્પેશિયલ ટ્રેનો દોડાવવાનો નિર્ણય લેવાયો છે, જેમાં સાબરમતીથી 1, ભાવનગરથી 3, ઉધનાથી 1 અને વલસાડથી 1 પ્રયાગરાજ માટે સ્પેશિયલ ટ્રેન દોડાવાશે. 11 સ્પેશિયલ ટ્રેનો બંને સાઈડ અગાઉથી દોડાવવામાં આવી રહી છે. મુસાફરોની ભારે ભીડ અને માંગને લઈને વધુ 6 સ્પેશિયલ વન વે ટ્રેન દોડાવાશે. ટ્રેન નંબર 09489 સાબરમતી પ્રયાગરાજ તારીખ 2 જાન્યુઆરીને ગુરુવારે સવારે 11 કલાકે ઉપડશે. આ ટ્રેન બીજા દિવસે સવારે 11 કલાકે પ્રયાગરાજ પહોંચશે.